Vibrant Gujarat Summit પગલે હોટેલના બુકિંગમાં પણ વધારો થયો છે. ગાંધીનગર અને અમદાવાદની હોટેલના મોટાભાગના રૂમ બુક થઈ ગયા છે. થ્રી સ્ટાર, ફાઇવ સ્ટાર હોટેલના ભાડા 20 હજારથી દોઢ લાખ સુધી પહોંચી ગયા છે. ફાઇવ સ્ટાર હોટેલનું સ્યુટનું ભાડું 2 લાખને પાર થયું છે. તો 4 વર્ષ પછી ગુજરાતમાં વાયબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે, તો દેશ વિદેશના 70,000 ડેલિગેટ્સ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. 3 દિવસ 1 લાખથી વધુ લોકો ગુજરાતના મહેમાન બનવાના છે.
વાઇબ્રન્ટના કારણે તો બિઝનેસ છે જ, પણ આમે તમે જુઓ કે જેમ અહીંયા ગુજરાતમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જે રીતે વિકાસની ગતિ કરી છે, એ હિસાબે કંઈ ને કંઈ ઇન્ડસ્ટ્રીઓ અહીંયા આવતી જતી જાય છે. એના હિસાબે બહુ જ મોટો ઘસારો બધી ચારે બાજુથી ઇન્ડસ્ટ્રીવાળાઓનો, લગ્નવાળાઓનો, આ વાઇબ્રન્ટનો, એટલે ચારે બાજુથી આ વર્ષ અમારી હોટલ ઇન્ડસ્ટ્રી માટે સારું ગયું છે. વાઇબ્રન્ટમાં જે લોકો આવે એને અમે ગુજરાતમાં બીજું શું શું અહીંયા એ જોઈ શકે એની માટેની દરેક હોટલવાળાએ તૈયારી કરી છે કે અહીંયા આવે તમે ગુજરાતના ભાઈ ગીર જઈ શકો, અહીંયા બી સાપુતારા જઈ શકો કે બીજા જે જે જગ્યા અહીંયા હેરિટેજ છે, સર અડાલજની વાવ છે, એવી જગ્યાઓનું બધાનું અહીંયા અમે લિટરેચરને એ બધું રાખીએ છીએ, તાકી જે બી બહારથી માણસ આવે એને ખ્યાલ આવે કે ગુજરાતમાં કઈ કઈ જોવાની જગ્યાઓ છે. અને અમે અમારા એવું કરતા હોઈએ છીએ કે જે એક મેનેજર બી હોય, જે બહારથી આવ્યો હોય તો એને એવું જરા કહે કે ભાઈ અહીંયા આ જગ્યાઓ છે, આ જોઈને જજો, એટલે એ પ્રેરણા એનાથી.